ગુજરાતમાં હવે જાણે કે કંઈ પણ થઈ શકે છે, કંઈ પણ વસ્તુ નકલી હોઈ શકે છે, કંઈ પણ વસ્તુ બારોબાર વેચાઈ શકે છે. જી હા, ગુજરાતના દહેગામનું એક આખે આખું ગામ બારોબાર વેચાઈ ગયું હોય તેવો મામલો પ્રકાશમાં આવ્યો છે. મળતી માહિતી અનુસાર દહેગામ તાલુકાનું એક આખે આખું ગામ બારોબાર વેચી દેવાયું હોવાનું કૌભાંડ સામે આવ્યું છે. જૂના પહાડિયા ગામનો બારોબાર સોદો કરી દેવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. ઉલ્લેખનીય છે કે જે સર્વે નંબરમાં ગામ વસ્યું હતું તેને જ વેચી મારતા ગ્રામજનો ભડક્યા છે. તેરમી જૂને વેચાણ દસ્તાવેજના આધારે કાચી નોંધ પડતા આ સમગ્ર કૌભાંડની જાણ થઈ હતી. નોંધનીય છે કે અત્યારે ગ્રામજનો દહેગામ મામલતદાર કચેરીએ રેલી નીકાળી વિરોધ નોંધાવ્યો છે. મામલતદાર અને સબ રજિસ્ટ્રારને આવેદનપત્ર આપી અને દસ્તાવેજ રદ કરવા માંગણી કરી છે. આખરે છેલ્લા પચાસ વર્ષથી ગામ લોકો આ ગામમાં વસવાટ કરી રહ્યા છે. મહત્વની વાત એ છે કે તેરમી જૂને વેચાણ દસ્તાવેજના આધારે કાચી નોંધ પડતા સમગ્ર કૌભાંડની જાણ થઈ હતી. દહેગામ મામલતદાર સહિત તંત્ર હરકતમાં આવી સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે દહેગામ તાલુકાના જૂના પહાડિયામાં પચાસ વર્ષથી ગ્રામજનો વસવાટ કરી રહ્યા છે, ત્યારે ગામ વેચી દેનાર શખ્સોનું સાત બારના ઉતારામાં નામ હોવાનો ગેરલાભ લીધો હોવાનું સામે આવ્યું છે. પરંતુ સવાલ એ થાય છે કે આખે આખું ગામ વેચાઈ જાય છે અને કોઈને જાણ પણ થતી નથી, આવું કઈ રીતે શક્ય બને? શું આમાં કોઈ મોટા સરકારી બાબુઓનો હાથ હશે? જો કે એ તો તપાસ થયા બાદ જ જાણવા મળશે કે કૌભાંડ પાછળ કોનો કોનો હાથ છે.